તારીખ 24 માર્ચ 2024ના રોજ સવારે 10 વાગ્યે પોતાના બાળકોને ટ્યુશનમાંથી મૂકીને પિનલબેન ઘરે આવ્યા હતા. આ દરમિયાન સાસુને ફરિયાદ કરી હતી કે મને મારી તબિયત ઠીક નથી લાગતી, એટલું કહી પોતાના બેડરૂમમાં જતા રહ્યા હતા. જ્યારે ફરી બાળકોને ટ્યુશનમાંથી લેવા જવાનો સમય થયો ત્યારે તેમના સાસુ દ્વારા તેઓને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દરવાજો પણ અંદરથી લોક હતો, એટલે બાજુમાં રહેતા સંજયભાઈ પદ્માણીને બોલાવ્યા હતા અને તેમને અજુગતું લાગતા તેઓએ તાત્કાલિક દરવાજો તોડ્યો હતો અને બેડરૂમની અંદર પ્રવેશતા જોયું તો પિનલબેન ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હતા, જેને પગલે તેઓએ દીકરા મૌલિક અને યોગેશને ટેલિફોનિક જાણ કરી હતી અને ઘરેથી તાત્કાલિક સુરત વરાછા રોડ ખાતે પીપી માણિયા હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓને આઈસીયુમાં દાખલ કરી સારવાર શરૂ કરવામાં આવી હતી અને આશરે 4 દિવસની સારવાર કર્યા બાદ દર્દીને doctor Sanket Thakkar, doctor Ayush Golakiya, doctor Mittal Kothari, doctor Shailesh Desai, doctor Jaydeep Hirpara દ્વારા બ્રેઇન ડેડ જાહેર કરાયા હતા. ત્યારે પિનલબેનને બ્રેઇન ડેડ જાહેર કરાતા દર્દીના મામા પ્રદીપભાઈ દ્વારા તેમના ભાઈ ડોક્ટર મુકેશ પડશાળાનો સંપર્ક કરવામાં આવ્યો હતો, જેઓએ તાત્કાલિક જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા ટ્રસ્ટના ફાઉન્ડર પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા, ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કર્યો હતો. ત્યારે બ્રેઇન ડેડની પરિસ્થિતિમાં શું કરી શકાય તે માટે મામા પ્રદીપભાઈ પડસાળા, ડોક્ટર મુકેશભાઈ પડસાળા, દર્દીના જેઠ યોગેશભાઈ કિકાણી અને દર્દીના પિતા નંદલાલ કોલડિયા દ્વારા રાત્રે 2:30 વાગ્યે જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમ સાથે વિસ્તૃત માહિતી મેળવી અને ઘણી ચર્ચાઓ કર્યા બાદ પરિવારના દરેક સભ્યોએ અંગદાન માટેની સંમતિ આપી હતી. ત્યારે પરિવારના મામા પ્રદીપભાઈ અને ડોક્ટર મુકેશભાઈ પડસાળાએ સમગ્ર પરિવારને એક જૂથ કરી અંગદાન કરવા માટે પરિવારના સભ્યોને પ્રોત્સાહિત કર્યા હતા.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation Trust, Surat. ગઈકાલે અમારા એક મિત્ર ડૉક્ટર મુકેશભાઈ પડસાળા સાહેબનો ફોન આવ્યો હતો કે અમારા એક ઓળખીતા છે પિનલબેન, એમનું બ્રેન ડેડ થઈ ગયું હોય એવો અમને મેસેજ છે, તો આપ આવો અને બધા રિપોર્ટ જુઓ, ત્યાર પછી આપણે આગળ નક્કી કરીએ, જો બ્રેન ડેડ હોય તો આપણે અંગદાન માટે આગળ વધવું છે. જેથી અમે પીપી માણિયા હોસ્પિટલના ચેરમેન ડૉક્ટર નિલેશભાઈ માણિયાનો કોન્ટેક્ટ કર્યો હતો. એમણે રાત્રે 2 વાગે જ એમની સમગ્ર ટીમ છે એમને બોલાવી અને પેશન્ટ માટેના જે વિશેષ રિપોર્ટોની તપાસ કરવાની થતી હોય એ કરાવડાવી અને ફાઇનલ થયું કે આ પેશન્ટ બ્રેન ડેડ છે, એટલે એમના અંગોનું દાન કરવા માટે પરિવારજનોને રાત્રે 2:30 વાગે જ સમજ આપવામાં આવી અને એ લોકો એગ્રી થયા. એટલે આ પિનલબેન જેમની ઉંમર 28 વર્ષીય છે તેઓનું અંગદાન થયું. આ સમગ્ર પ્રક્રિયામાં એમના પતિ મૌલિકભાઈ, એમના ભાઈ યોગેશભાઈ, એમના મામા પ્રદીપભાઈ અને બીજા જે છે એમના નાના મામા, એમનું નામ છે ડૉક્ટર મુકેશ પડસાળા સાહેબ. એમનો સૌનો સંપર્કથી, સૌના સાથ સહકારથી આ અંગદાન સફળ થયું હતું.
Bureau report, Mahadev news, Surat.